નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first. હું છું આપની સાથે વિક્રમ. સમાચારોની શરૂઆત કરીએ તો Ahmedabad સાણંદના લોદરિયાળ ગામે સામૂહિક આત્મહત્યાની ઘટના બની છે. લોદરિયાળ પાસે આવેલી ખોડિયાર હોટેલ નજીકનો બનાવ છે. એક જ પરિવારના ત્રણ લોકોએ આત્મહત્યા કર્યાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ઘટનાને લઈને સ્થાનિક પોલીસ, ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. આત્મહત્યા કેમ કરી તેની તપાસ પોલીસે શરૂ કરી છે. અહીંયા એક જ સાથે આ સામૂહિક આત્મહત્યાની જે ઘટના સામે આવી છે, એક જ પરિવારના ત્રણ લોકોએ આત્મહત્યા કર્યાની પ્રાથમિક માહિતી મળી રહી છે. લોદરિયાળ પાસે આવેલી ખોડિયાર હોટેલ નજીકનો આ બનાવ છે કે જ્યાં સામૂહિક આત્મહત્યાની ઘટના સામે આવી છે. ઘટનાને લઈને સ્થાનિક પોલીસ, ડીવાયએસપી સહિતનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો છે અને જે રીતે પ્રાથમિક માહિતી સામે આવી રહી છે, એક જ પરિવારના આ ત્રણ લોકો હતા કે જેમણે આત્મહત્યા કરી છે. આત્મહત્યા કેમ કરી તેની પાછળનું અહીંયા કારણ તો સામે નથી આવ્યું. આ તપાસ ચાલી રહી છે, પોલીસ તપાસ કરી રહી છે. સચિન કડિયા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સચિન, ઘટના જે બની છે, એક જ પરિવારના ત્રણ સભ્યોની આત્મહત્યાની ઘટના બની છે, શું વિગતો?
જી વિક્રમ, સાણંદના લોદરિયાળ ગામ પાસે એક ઘટના બની છે. ત્રણ વ્યક્તિની લાશ મળી છે ને આ જે પંચનામું કર્યા બાદ પોલીસને આખી તપાસમાં જાણવા મળ્યું છે કે આ જે સુસાઇડ કર્યું હોય તેવી હાલ પ્રાથમિક વિગતો સામે આવી છે. રણછોડ પરમાર નામનો વ્યક્તિ 35 વર્ષનો આ વિસ્તારમાં રહેતો હતો અને તેની સાથે એક અન્ય મહિલા રહેતી હતી જે છેલ્લા 20 દિવસથી રહેતી હતી. એક નાની દીકરી હતી. એટલે ત્રણ લોકોની જે છે તે લાશ મળી છે અને જે વ્યક્તિ છે પુરુષ, તેના હાથમાં કટર મળી આવ્યું છે. એટલે કે ત્રણેયના ગળા કપાયેલા હોય તેવી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. પોલીસ આખી હાલ તપાસ કરી રહી છે, એફએસએલની ટીમ પણ તપાસ કરી રહી છે. મારી પાછળના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે હાલ પોલીસ તપાસ કરી રહી છે. આખી ટીમ અહીં એફએસએલની પણ તપાસ કરી રહી છે. આ એ જ ઓરડી છે. કેમેરા પર્સન નરેશ રાજોરાને કહીશ કે દ્રશ્યોમાં બતાવે, આ એ જગ્યા છે જ્યાં આ ત્રણ ડેડ બોડી મળી આવી હતી, લાશ મળી આવી હતી. ત્યારબાદ પોલીસ પંચનામું કરવામાં આવી રહ્યું છે, એફએસએલની મદદ પણ લેવામાં આવી રહી છે. પરંતુ મહત્વની વાત છે કે જે આ વ્યક્તિ છે એ તેની સાથે એક સુસાઇડ not પણ મળી આવી છે. એટલે પ્રાથમિક તારણ કાઢતા પોલીસ અત્યારે હાલ એવું ચોક્કસથી કહી રહી છે કે આ સુસાઇડ થયું છે, પરંતુ તેમ છતાં આખી આ ઘટનામાં શું કારણ છે સુસાઇડનું તે જાણવાનો પોલીસ અત્યારે હાલ પ્રયત્ન કરી રહી છે. એફએસએલની ટીમની મદદ લેવાઈ રહી છે. એફએસએલની સાથે આખી આ ઘટનામાં જે સુસાઇડ not છે તે સુસાઇડ not વાંચવામાં આવી રહી છે, પંચનામું કરવામાં આવી રહ્યું છે, આસપાસના વિસ્તારમાં તપાસ કરવામાં આવી રહી છે. એટલે કે જે આ વ્યક્તિ હતો રણછોડ પરમાર, તે ક્યાંક કારખાનામાં, ચાના કારખાનામાં કામ કરતો હતો તેવી વિગત પણ સામે આવી છે. પરંતુ તેની સાથે જે મહિલા રહેતી હતી તે મહિલા પરિણીત છે અથવા તો કોઈ અન્ય પરિણીત સાથે હતી અને અહીં આવી રહી હતી, 20 દિવસથી રહેતી હતી. એટલે આખી તપાસ કરી રહી છે કે શું આખી આ ઘટના છે. ધંધુકા સાઈડની આ જે છે મહિલા છે અને આ જે વ્યક્તિ છે જેને પુરુષનું મોત થયું છે તેની સાથે શું સંબંધ હતો તે અત્યારે હાલ પોલીસ તપાસ હાલ કરી રહી છે. પરંતુ જે ત્રણેયના જે ડેડ બોડી મળી છે તેની અત્યારે હાલ એફએસએલ દ્વારા તપાસ કરવામાં આવી છે. હાલ તો સુસાઇડ લાગી રહ્યું છે. પીએમ અર્થે ત્રણેયની બોડી મોકલવામાં આવશે, પરંતુ આખી તપાસ જે પોલીસની તપાસના બાદ અને આખા એફએસએલના રિપોર્ટ બાદ આ સાચું કારણ જાણવા મળશે કે શું પોલીસ તપાસમાં સામે આવે છે કે આ આત્મહત્યાનું કારણ પ્રેમ સંબંધ છે કે કોઈ બીજું કારણ છે. પરંતુ પોલીસને જે રીતે હાલ તપાસ થઈ છે ત્યાં સુધી કોઈ વ્યાજ અથવા તો કોઈ આર્થિક પ્રોબ્લેમ નહીં, પરંતુ પ્રેમ સંબંધના લીધે આ હત્યા થઈ હોવાનું તેવું જાણવા મળી રહ્યું છે. મહિલા અને પુરુષની ઉંમર 35 વર્ષની છે અને 2 વર્ષની બાળકી છે, એટલે કે ત્રણેયનો મૃતદેહ જે હાલતમાં મળી આવ્યો છે તે હાલતમાં અત્યારે હાલ પોલીસ પંચનામું કરી રહી છે અને સમગ્ર જે આખી ઘટના છે તે એફએસએલ દ્વારા અત્યારે હાલ પંચનામું થઈ રહ્યું છે. જી વિક્રમ.
બિલકુલ સચિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અહીંયા જે રીતે એક જ પરિવારના ત્રણ લોકોએ આત્મહત્યા કરી છે, ઘટનાને લઈને સ્થાનિક પોલીસ અને ડીવાયએસપી સહિતનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો છે. જે ઘટના સામે આવી છે, એક જ પરિવારના ત્રણ લોકોએ આત્મહત્યા કરી છે. આત્મહત્યા પાછળનું કારણ હજુ પણ અકબંધ છે, પણ અહીંયા જે રીતે આ સામૂહિક આત્મહત્યાની ઘટના સાણંદના લોદરિયાળ ગામની આ ઘટના સામે આવી છે, જ્યાં ખોડિયાર હોટલ નજીકની આ બનાવ, એક જ પરિવારના ત્રણ લોકોએ આત્મહત્યા કરી છે. કારણ શું છે તે હજુ પણ જાણી શકાયું નથી, પણ ઘટનાને લઈને અત્યારે સ્થાનિક પોલીસ અને ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. આત્મહત્યા કેમ કરવામાં આવી?
ચાંગોદર પોલીસ સ્ટેશનની વિસ્તારમાં લોદરિયાળ ગામ આવે છે, ત્યાં એક ઓરડીમાં ત્રણ લોકોની લાશ મળેલી છે. ત્રણોનો ગળો કાપેલો છે અને એક જે પુરુષ છે એની જે રિસ્ટ છે, એની જે હાથ છે એને ઉપર જે કટનો નિશાન છે. એને પાસેથી એક જગ્યાથી એક કટર મળેલો છે અને એની ખિસ્સામાંથી એક not, suicide not પણ મળેલું છે. એ બંને લોકો અહીંયા કેટલા ટાઈમથી રહેતા હતા અને કઈ રીતે અહીંયા આવ્યા હતા, આ અત્યારે એની તપાસ ચાલુ છે. પ્રાઇમા ફેસી સુસાઇડ નોટને વાંચીને, અહીંયાની સર્કમસ્ટન્સીસ જોઈને જો સુસાઇડની શક્યતા લાગે છે, પણ તમામ રીતે જે અહીંયા એફએસએલ અને તમામ જે જુદી જુદી ટેકનિકલ ટીમો છે, એ ટેકનિકલ ટીમો અને અમારી ડીવાયએસપી સાણંદ અને એલસીબી, એસઓજી અને ચાંગોદર પોલીસ સ્ટેશનની જે ટીમ છે એ તમામ ટીમો લાગેલી છે અને ખરેખર એને સુસાઇડ યા જે મર્ડર છે એનું કારણ શું છે એની શોધખોળ અત્યારે ચાલુ છે.
સર, પ્રાથમિક તપાસમાં શું આ લોકો કોણ કોણ છે અને શું કારણ હતું, પ્રાથમિક રીતે શું?
આજે મરણ જનાર છે, મરણ જનારનું નામ રણછોડ પરમાર છે અને જે અહીંયા તુલસી ચા કરીને જે એના એક કારખાનો છે, કારખાનામાં કામ કરતા હતા. એ જે એને સાથે જે મહિલા મળી છે, આ મહિલા જો હે એ ધંધુકા બાજુ એક ગામ છે, ગામની છે અને એ બંનેના વચ્ચે પ્રેમ પ્રસંગ હતો. એને હવે કઈ રીતે એનો ઓર એકબીજા આ એક એની પહેલાંથી જે બંનેની જે મેરેજ થયેલી હતી, એને ખરેખર આગળની એ કઈ સર્કમસ્ટન્સીસમાં એકબીજાને મળ્યા હતા, એને કઈ રીતે સુસાઇડ યા એનો જે મર્ડર થયો હતો, આ તમામ રીતે અમે તપાસ અત્યારે ચાલુ છે.
મહિલા સર આજે જ અહીંયા આવી અને આ કેટલા ટાઈમથી રહેતો?
મહિલા અહીંયા છેલ્લા 20 દિવસથી અહીંયા રહે છે બંને, ઓર એને સાથે એક નાની બાળકી પણ છે. જે બાળકી જે છે એની મહિલાની દીકરી છે અને મહિલા મૂળ ત્યાં જે ધંધુકા બાજુની છે.
આ બધાની ઉંમર કેટલી છે અને સુસાઇડ નોટમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે, કારણ?
આ જે પુરુષ જે છે એને બંનેની ઉંમર લગભગ 35 ને પુરુષ અને મહિલાની છે. એને જે બાળકી જે છે એને 2 વર્ષની ઉંમર છે અને અત્યારે સુસાઇડ નોટની વાંચવાની જે એફએસએલની હાજરીમાં આ પ્રોસેસ ચાલુ છે અને જે જે લોકોનો સુસાઇડ નોટમાં નામ છે એ તમામ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
સર, વ્યાજનો કોઈ પ્રશ્ન છે કે એવું કંઈ?